આહાહાહાહાહાહા. હે લીલવાણી નો લીલવો ચારો, લીલવાણી નો લીલવો ચારો, લીલવો બાબર શેર રે કાળીડા ભમર. હે લીલવાડી નો લીલવો તારો, લીલવાડી નો લીલવો ચારો, લીલવો બાબર શેર રે કાળી રા. કેવો લીલી વાડી છે આબા, ઓબા લીલા ઓબા લીલી વાડી. વાહ વાહ ભાઈ ભાઈ ભાઈ.
નાથુ, હવે કોક ધંધો કરવો પડશે.
બોલો, કેવો ધંધો કરશે?
ધંધો તો સારો કરવો પડશે કોક.
ધંધો તો મારે ઘણો કરો છે વગર પૈસે.
કેમ?
પૈસા કયો છે?
એટલે આ પૈસા પૈસા શું કરે છે? પૈસા તો હું લાવું રે.
કાયમ આમ કરી આમ કરો, આમ કરી આમ કરી આમ કરીશ આમ કરી આમ કોક હમું કરો, આમ થોડું મેસું રાખો, આમ શરમ આવશે કે ડોહો છે હવે તો.
હમ તો સર, એટલે આપણે ચેટલું લબડે છે બસ ભાઈ.
આમ મેસું રાખો. ચલો બરતું તાણે
હમ તો પૈસા તો હું લાવી દઉં.
કોના જોડે આવશે?
અમારે એક બટ્ટુ શેઠ છે ને, ગોડો, બટ્ટુ શેઠ ગોડો.
હે, ગોરા જોડે પૈસા હોય
એટલે પણ ગોડો એટલે એનું નામ જ ગોડો છે.
એવું છે?
હોય.
તો કરો ફોન, કરો ફોન, ફોન કરો, કરો કરો.
હે, બટ્ટુ શેઠને ફોન કરું છું. હો, જરા બટ્ટુ શેઠ ફોન ઉપાડે આપણો.
તમને તો ફોન કરતા આવડતું નથી.
એટલે આ પણ ચિત્તાણ જો ખરી આ
હું આમ કરો કે નહીં? હું આમ કરો નહીં લાગ્યો
આ આ ઈ હા હા
ને?
હા. હલો.
હલો, અરખોજી બોલ્યા?
હા
અરખોજી? અરે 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 અરે, અરકા કાકા, બોલો બોલો.
હા, મારું નામ અડખોજી. હા, બટુ શેઠ, આપણે ધંધો એક કરવો છે.
અરે ધંધાની તો ચિંતા શું કામ કરો છો? તમારે શેઠ બેઠા છે ને.
ઓહો હો, તો મારે અઢી વીઘા ગોળ વાયેલો છે
એટલે આ ગોળ શું ગમે તેવું વાવો, પણ તમારું કોમ કોઈ દાડો ઊભું દવા જુઓ તો મને કહો તમે.
અને અને પોસ વીઘા વાવવી છે, ખોડ વાવવી છે.
એટલે આ ખોડ વાવો કે કોક બોરીઓ બોરીઓ ભરાવી એવું વાવો તો કોક મને સારું મળે.
અરે પણ બટુ શેઠ, ખોડની તો એટલી માર્કેટ છે ને, ફૂલ માર્કેટ છે.
પેલી પેલા ઈડા વાયા હતા ત્રણ બોરી મને આલ્યા, કોઈ વળ્યું નતું મારે.
એવું નહીં, આપણે તો કમાવાનું વાવવું છે.
પણ મારે વિયાજ ના વટા નહીં, તમને ખબર છે કે મારો વિયાજ નો ધંધો યાદ છે, પેઢી પેઢી વિયાજમાંથી ઊભી કરી છે.
કમાવાનું. હા હા હા, તો એ પેઢીઓ ને પેઢીઓ બધી ઉલાડી ઉલાડીને હમી કરા પડી.
તો કોક હું થબૂત જોઉં, થબૂત જોઉં, પછી તમને ફાઈટરીયા આલ દઉં.
ફાટી પણ આપણે બે લાભ છે, કારણ કે એક અમારે નાથો છે ને, એ નાથાને એક લઈ આલવું છે ને એક મારે લાવવું, બે ને મારે બે ને છે ને એક ખોડમાં હેડું જાય.
હા હા બરાબર. પણ હું પેલી ડગિયા દઉં, ડગિયા કેવી છે, પછી તમને ફાઈટરીયા આલી દઉં અને આખે આખો ખટારો ભરાવીને તમારે મેળાઈ દઉં હું, પણ મારે ડગિયા દોવી પડે પેલી.
હા, પણ તમને શું ચિંતા કરો છો? તમને ગોળના રવા રવા પોકાડી દે હો.
એ તો મને તમારા માથે વિશ્વાસ છે કે તમે ગોળનું વાવેતર કરો છો અને ખોડનું કરો છો અને ચોખાનું કરો છો, પણ હું પેલો જોઈ લઉં તમારે તેમ તેમ છે તે પણ ફાઈટરી મેળો છો.
ઓય હા હા
આવીને બધી વાતચીત કરો, સાપોણી કરો, માર ભાભીને મળો પછી બધી વાત કરો.
હા હા હા
કદાચ મારા ભાભીને ખબર ના હોય, તમે બારે બાર વેચી મારો તો પછી મારે કોણ કોક સબૂત તો રોક ના ડોવે.
આ સબૂત તો મારો છે ને,
શું કહે રહ્યો?
તમ
સબૂત કે
ના ના, તમારા મોણા ઉપર મને ઓછો વિશ્વાસ આવે છે.
અહીં તમારો બોલો કર્યો
સબૂત કે.
અહીં કોને તો
હેલો અરખા કાકા, તમારા મોણા માટે મને ભરવો નથી, પેલા મને ડોવા દો.
હમ
ડગિયા ચેવી છે, ડગિયા જોવું લઈ હું.
હા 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 અમારી તો જગ્યા પડી છે ને, તમે જુઓ જુઓ કેટલું બધું પાણી છે, કેટલું બધું તમે જુઓ, આખું લીલવણી છે, લીલી લીલી સમ.
નદી ના થાય
અને અમારે તો નદી જેટલું પાણી ભરેલું છે.
બરાબર આવું છું તરત. હવે બાઇક લઈ, શું કે ગાડી તો લાવ્યો તો પેટ્રોલ ઘણું પડશે, મારું બધું મોંઘવારી છે, એટલે બાઇક લઈને તરત જ આવું છું હો.
ના હા હોવે આ ગોડો છે ગોડો. હા હારું,
ગોડાને આજ તો બોલાઈ ના.
બરાબર, તૈયાર રહેજો.
બરાબર બરાબર, એ હારું, એ હો.
એ અરખા કાકા, અરે ચેટું શેટું છે શેટું, હેડાડી હેડાડીને મારી નાખ્યા, મારી મારી.
આવો આવો આવો, નજીક છે, નજીક નજીક છે.
બેહો બેહો,
હા બટુ શેઠ, ઓય બેહો, ઓય બેહો બેહો.
તમે બેહો.
મને વટાડો તો ખરા, પેલું આ સબૂત ચેક કરી લઉં હું.
હા, એને જો ને
હા હા હા, જુઓ જોજો, જોજો.
અડા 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 અડા.
આ તો બટુ શેઠ લપટંડું છે.
અને આ બધું આ શું વાયું તમે?
ઊંડું ઘણું છે
તમે વાયું હોય તમે?
હા,
હોજ નહીં
અડા અડા અડા,
આ કેવું કેવું ભાઈ છે,
હોડે રે, આ તો બધું સારું વાવેતર છે.
આવું આવી કરશે.
ત્યાં ને.
ઓડોડોડો, વાહ,
આ જો આ તાજું તાજું આવી તો કેવું કેવું છે જુઓ.
હા જો
ઓના તો હીરા મોતી જેવું આવે છે, હીરા મોતી.
મારો બેટો તમને ફાયતરિયું આલશું તો મને તો માથે નથી હોય તો પોણી માથે વાવેતર થાય ને બધું વાવેતર તો ડબરું છે.
આ બટુ શેઠ ને વતાડતા ને, આ બટુ શેઠ ને ઓમાંથી ફોલાઈ ફોલાઈને પૈસા કાઢા પડા. બટુ શેઠ ને વતાડ.
અરે એ અડખા કાકા, પોણી પીવું થોડું પોણી તો તો
ના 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 ના, આવું પાણી ના પીવાય, સારું પાણી છે.
આ તો ટાટું પાણી છે ફ્રીજનું.
હવે હું તમને શું કઉ છું, મળાવો મળાવો ઓડાવો થોડા. અડકા કાકા, અડકા કાકા, મારો બેટો અમે તો કાચબા ને બાપા આ તો બીક લાગે એવું બધું છે.
હા બટુ શેઠ, આ આ તો અમારે જનાવર તો છે ને, આ પાણી ચોખ્ખું રાખનારું છે, પાણી ચોખ્ખું.
હા, અરે અરે અરે, પણ આ તો કાચબા ને દેડકા અમે તો ખાઈ જાય.
નથી કરો, નથી કરો, કેટલી વખત કીધું મેં બસ
બટુ શેઠ, આ તો
મારા બેટો ડેડકો તેવો ટાટીડો તે ડેડકો ડેડકા ને આ ધનાવડે બધું મળી જાય તો મારે મારું બધું જેલની ફોસીની સજા પડી જાય મને, અને મારે આ મારું બધું પાપ લાગશે હો. મારા બેટાના ઉભાડો, મને ટેક કરવા દો. ટેક કાંટો કે છે કે પોણી છે પોણી. મારું બધું શું છે આ રહ્યું? અરે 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 ડેડકો ડેડકો બાપડિયા, કોદાળો જિંદગીમાં આવો ડેડકો પાડ્યો નથી અને આવડો મોટો ડેડકો બાપાડે મારા ફાઇટિંગ અમે પે જાય ને તો મારા માટે કેસ થઈ જાય અને મારે ડેડ મેં આવવું પડે. આવો ધંધો મારે ના નથી કરવો, મારે આવું કરવું જ નથી. મારા બેટા ફાટડ્યું તમને પૈસા મળશે પૈસા મળશે કરે, મારી તો ટોટી મંત્રી નાથી. અડખાજી અડખાડી, મારે હવે આવું પાપણું કોમ મારે નથી કરવું, નથી કરવું.
હમ અલ્યા પણ બટુ શેઠ ચમ આમ કર્યું?
ના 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 ના. અરે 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 આમાં તો ડેડકા. મારો બેટો આટડા દાડા તો રૂજુ ધડમે ધડમ કર્યું અને આ થોડા ઓડે કરીને મારો બેટો પાપનો ધંધો કરવો પડે એમ છે મારે તો. હવે કોક આઈડિયા ઢોળાવવો પડશે, નકે મારા બેટા અડખવાજીની મને તો ઠેઠડી દાહે તે ઠેઠડીને કશું કાઢવા નહીં દે. આને કે ફાઈટણીયા મેળવા થાય. આ તો મારું બધું તળાવ છે તળાવ, અને અમે ફાઈટણીયા તેવા હાડે મને મળે કે ના મળે ઉપર વાળો ધોણે, પણ મને તો આ ડેલની ઠડા કડાવ છે ને હળિયા ગણવા પડશે. હડકા કાકા હડકા કાકા, મારે આડો ધંધો કરવો જ નથી તમારો.
હા બટુ શેઠ, અલ્યા પણ ચમ નથી કરવો?
હું મોણા ઠેવા ભાવેડ્યો બરાબર, અને અમે તો ઉડા ડનાવડે ડનાવડે મળી જાય છે.
હા, એ ડનાવા નહીં મળતો, એ તો જીવે ને,
તો ના મારે નથી કરવું, હું તો આ નીકળ્યો.
એમ ના ચાલે ને.
તો
મોય તમે જુઓ ને, ગોળ વાયો છે ગોળ.
અરે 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 ગોળ, અરે બીજું શું આવ્યું છે તમે બીડું?
હા, અઢી વીઘમ ઓય, બીજી અઢી ત્રણ વીઘમ તો ખોડ વાઈ છે,
અરે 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 ખોદની બોડીએ બોડીઓ તો તો મેળ પડી જાય ને પૈસે મારા માર થઈ દઉં.
બોળીએ બોળિયું.
અને પેલા ડેડકા મળી જાય, ડેડકાનું શું કરે છે?
મારે દેડકા તો પાઇપ હોરા ફર્સ્ટ દિન નેહરે છે એ નહીં એ
અરે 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 તો તો પાપનો ધંધો નથી એમને કોને?
તો આખા નાખા નીકળી જાય.
અરે અરે
એકદમ.
આજા ને આજા
પૂરો મને પેડું તમે કીધું ના, અને મોટો મારા બેટા
અને આરે સ્પેશિયલ છે ને, આરે સ્પેશિયલ હોય આવે છે મેકવા.
મોટો મારા બેટા કે ડેટ ગાન કાટમાં બધું મળી જાય તો મને પાપ લાગે.
એટલે આ બધું શેઠ એવું ના થાય, તમે શું ચિંતા કરો છો?
અરે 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 પૂરો તું પેડું તમે કહેતાય નથી. હવે શું કરું હું? ગોળ ને ને ખોટ ને બધી બોડીઓ થાય ને ભરવા આવું તમારા ખેતર મેં.
અમારે આવતી ખાતરી
અરે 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 અકાટડી તો ઘણી મોટે પડી જાય છે એમ છે,
આ તો પણ ઘણો ટાઈમ લાગે, આ ગોળનો રવો આવડો આવડો થાય એક એક.
પણ તારપોટ ગાડીઓ તો ભરાઈ જાય ને
ના ના, એમ તો સાત આઠ જેવી ભરાય.
એટલી તો ભરી જાય.
ઓહો, બે ક્યાં છે તો બે ભરી જાય.
તો તો તમને બોનો આડું હતું, પણ મારો બેટા ફોન રાખી દો, મારો મારો ભરવો કરો, ફોન રાખો તમે.
હા, એટલે ફોન કરવા માટે ને
ફોન કરો. તમે રહ્યા ખેડૂત અને હું રહ્યો ઠેઠિયો.
હા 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 હા
તમારી જોડે ફોન ના હોય તો મને ફોન કરી દેજો. કોઈ આપણા જો ખોડના વાવેતરમાં કોઈ મકોડા, કોઈ કોઈ કીડીઓ બગાડ કરે તો મને ફોન કરજો.
હમ
તો તમે લગીડે ચિંતા કરશો નહીં.
હમ
અને તમ તમારે પૈસા કોઈ તકલીફ હોય, કોઈનો તળાટ હોય તો મને ફોન કરી દેજો.
હમ હમ સારું સારું,
હું ઠેવા ભાવે મોણા છું, બરાબર?
હા બરોબર બરોબર.
અને તમારે હવે જો થોડું કીધું લોબો કીધું, તમારે વસ્તુ બધી મળી જશે, બરાબર?
હા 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 સારું સારું, બરોબર.
અને મને ફોન તો તમને આડ્યો જ મળે, બરાબર બરાબર.
હવે હવે ફોન તો આલ્યો.
મને થોડુંક અહીંયા થોડુંક ઓછું રહેશે, તમારે ચિંતા લગીડે કરવાની નહીં.
હવે હવે હા, નહીં કર્યું ગતો એની ચિંતા ના કરે ને, આપણે ચિંતા કરતા છે.
પણ આપણે તો પૈસા લેવાના છે.
મારા બેટા
હે,
ફોન છે લીધો
થોણી
પૈસા લઈ લે પણ તો હવળે હવળે લેવાય, કશું બાનું ના લેવાય.
થોણી થોણી વાતો કરે, કોક ડાળમે કાઢું છે, પણ મારું નામ છે બટુ અને ભલે ભલાનું કરે નાખું કટુ.
ચોક્કસ.
નામ મારું બટુ અને ભલ ભલાનું કરું કટુ, એવું મારું નામ દન મારા બધા મને બોલાવે ભાઈ.
બસ મુકેશભાઈની મંત્રી ના
અડકા કાકા, તો તો મારો બેટો લો મને લાભ થાતો હોય ને તો તો તમારી છોગણ,
હમ હમ આહા,
તમારી છોગણ રૂપિયા રોકું રૂપિયા રોકું ઠુકમ વાત કરો છો.
હા શું કહો છો?
તમારા ફાટણીઓ ગાડીએ ગાડીઓ ભરી દો અને પણ મને હા ખોડણી બોરીઓ બધું મળશે કે નહીં મળે?
હમ હા, અરે ખોડની બોરીઓ મળશે અને પેલા રવાય આવશે, રવા
હા બરાબર. એટલે આમ તો થિયેટરમાં એનું મોટું બધું ઢાળ થઈ જાય, ઢાળ.
ઢગે ઢગા,
અરે મારું બેટું ગોડાન ગોડાન બધું ગરમ ગરમ થઈ ગયું મારે તો.
ગરમ ગરમ.
ગરમ ગરમ થઈ જાય ને અમે એવું મથા થા ને.
મારું બધું મારા કિસ્મત કે તમે મારા ભાઈબંધો ડુના ડુના મળી ગયા ને, મારા કિસ્મત ખોલી ગયા.
હા હા, ના કે અમારા જેવા તમને કોઈ ભાઈબંધ મળે ના, આવો ધંધો કોઈ કરી આલે ના.
અને મારે આ તો કોમ મારું સક્સેસ થઈ જાય ને તો તમારું મંદિર કરાયો મંદિર.
હમ
શું કહું તું અડખા કાકા?
હા હા
હવે તાણ આપણે હવે દાડો ટૂંકો ને દાવાનું છે ઘણે મારે દૂર સુરત થી આવ્યો તો ઠેઠ સુરત, બરાબર?
હા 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 બરોબર.
મારે મારું બધું બાઈક છે એટલે મારે મોડું ટાટે, બરાબર? હવે રોમ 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 નાથાલાલ,
રામ રામ રામ.
એ રામ રામ, એ રામ, બરોબર.
રોમ રોમ અડકા કાકા, બરાબર? હવે હું નીકળું છું, બરાબર?
એ હારું, એ હારું હારું, તમે નેહરો. હારું.
યાદો રંગી રે સોબત કેની કરીએ રે.
અરે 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 મારો હરખો ચેન આર્યો હરખો.
રામ રામ. હા બટુક શેઠ, મજામાં?
તમે શું કરો તો હોય? અરે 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 હરખા રે, મારે તમારે ખાડા હમાથાડ આલવાના છે.
હા કો કો
આપણે આ પેલા શું નામ તમારે થડપણ છે ને, એના એ મારે ફાયટણીયાનો થોડો મોટો થયો છે અને ડીલ થઈ છે કરોડો રૂપિયાની.
હમ હારું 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 હારું.
તમ તમને અંભાળ મેં આડ્યો, પણ મોટું કહું છું, મને ઠપોટ કરજો, ઠપોટ.
હા હા હારું. ઠપોટ કરે, ફોટ ઠપોટ કરે.
હવે હરખાડે મારે મારું બધું મોડું થાય છે ને હવે મારે નેકળવાનું છે, બરાબર?
બોલો બોલો. બરાબર બરાબર.
હવે હું નેકળું છું, બરાબર?
હા હા, ભલે ભલે ભલે.
એ પડે પડે રોમ રોમ.
હે લોભિયાનું સતન સત માર્ગે ન જાય, હે રાજા લઈ જાય પછી સોર ખાઈ જાય.